સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી બધાને. તો ફરી પાછી આવી ગઈ છે તમારા માટે નવી recipe લઈને. તો આજે આપણે બનાવવાનું છે કોર્ન ફ્લોર. તો વિડીયોમાં બધાય બન્યા રહેજો. ચેનલમાં ન હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો શરૂ કરીએ આજની કોર્નફ્લોરની recipe.
તો કોર્ન ફ્લોર બનાવવા માટે મેં અહીંયા મકાઈના પોટા લઈ લીધા છે અને કોર્ન ફ્લોર આપણે હંમેશા મકાઈમાંથી જ બનતો હોય છે, આપણે મકાઈના પોટામાંથી જ બનતો હોય છે. જે આ રીતના કાચા પોટા હોય છે, અધકચરા, કાચા પણ નહીં અને પાકા પણ નહીં. તો આપણે પોટામાંથી જ કોર્ન ફ્લોર બને છે અને કોર્ન ફ્લોર આપણે ઘણી વસ્તુમાં ઉપયોગી આવતો હોય છે, તો ખાસ કરીને આઈસ્ક્રીમમાં. તો મકાઈના પોટામાંથી મેં ઓલરેડી બધા જ પાંદડા કાઢી લીધા છે અને હવે આપણે ચાકુની મદદથી આના દાણા કાઢીએ. તો તમે આને એક એક કરીને કાઢશો તો ઝાઝો ટાઈમ લાગી જશે. તો આપણે આને ચાકુની મદદથી આ રીતના થોડો વજન દઈ અને બધા જ દાણા એકસાથે નીકળી જશે. તો આ રીતના ચાકુ ઘસતું જવાનું અને દાણા કાઢતું જવાનું અને આપણે મિક્સર જારમાં જ પીસવાના છે. કદાચ દાણા આપણા બે ભાગ થઈ જાય તો પણ કોઈ કારણ નહીં. તમે જોઈ શકો છો કેટલી આસાનીથી આપણા મકાઈના દાણા નીકળી ગયા છે. તો બધા જ મકાઈના પોટામાંથી આપણે આ રીતના દાણા કાઢી લઈએ. તો બધા જ મકાઈના પોટામાંથી દાણા અલગ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો આપણે કોર્ન ફ્લોર મકાઈનો જે આપણે દાણો છે તે આપણે આ સફેદ ભાગ છે તેમાંથી જ આપણે કોર્ન ફ્લોર બને છે. તો આપણે આખા દાણાનો જ ઉપયોગ કરવાનો છે, કારણ કે આપણા પાસે કોર્ન ફ્લોર બનાવવાનું મશીન નથી, એટલે આપણે આખે આખા દાણાનો જ ઉપયોગ કરવામાં આવશે. તો અહીંયા મેં મિક્સર જાર લઈ લીધું છે, જે આપણે મકાઈના દાણાને પીસવાના છે. તો મિક્સર જારમાં આપણે મકાઈના દાણા એડ કરી દઈએ અને મકાઈના દાણામાં મેં એક ગ્લાસ પાણી એડ કર્યું છે. હવે આપણે ઢાંકણ બંધ કરી અને મિક્સર જારમાં પીસી લઈએ. તો સારી રીતે આપણા મકાઈના દાણા પીસાઈ ગયા છે, તમે જોઈ શકો છો આ રીતનું જ્યુસ જેવું બની ગયું છે, જોતા જ પીવાનું મન થઈ જાય. તો મકાઈનું બેટર તમને જો થોડું જાડું લાગતું હોય તો તમે થોડું ઉપરથી પાણી એડ કરી શકો છો. તો આપણું મિશ્રણ થઈ ગયું છે તૈયાર. તો મેં અહીંયા એક વાસણ લઈ લીધું છે, ડબલ જાળીવાળી ગળણી લઈ લીધી છે. તમારી પાસે મોટી જાળીવાળી ગળણી હોય તો તમે તેનો પણ ઉપયોગ કરી શકો છો. મકાઈનું બેટર થોડું થોડું ગળણીમાં એડ કરતું જવાનું. તો થોડું થોડું બેટર નાખી અને આ રીતની ચમચીની મદદથી હલાવતું જવાનું અને વજન દઈ અને બધું જ આપણે પાણી કાઢી લેવાનું છે.
તો બધું જ પાણી નીકળી ગયું છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે આને ગળણીમાંથી લઈ અને સાઈડમાં મૂકી દઈએ. તો બધા જ બેટરમાંથી આપણે આ રીતના પાણી કાઢી લઈએ અને જે અહીંયા થીક બેટર છે તેનો આપણે ઉપયોગ નથી કરવાનો. જે આપણે અહીંયા બેટરમાંથી પાણી નીકળે છે તેમાંથી જ આપણે કોર્નફ્લોર બનશે. અને જે આપણે મકાઈના પોટા હતા, મેં આગળ કીધું કે આપણે મીડિયમ હતા, પાકેલાય નહીં અને કાચા પણ નહીં, અધકચરા હતા. અને જો તમારે મકાઈના પોટા પાકલ હોય, એકદમ કડક હોય, તમે એને દોઢથી બે કલાક માટે પાણીમાં પલાળી રાખવાના, પછી મિક્સર જારમાં પીસવાના. તો આપણા બેટરમાંથી બધું જ પાણી કાઢી લીધું છે, તમે જોઈ શકો છો. અને આ જે કિનારી તમે સફેદ દેખાય છે ને તે તેમાંથી જ આપણે કોર્નફ્લોર બનશે. તો આને આપણે હવે ચારથી પાંચ કલાક માટે રેસ્ટ દેવાનો છે. જે પાણી છે તે ઉપર આવી જશે અને જે આપણે આ કોર્નફ્લોર બનવાનું છે તે આ જાડું હશે તે નીચે બેસી જશે.
તો ચારથી પાંચ કલાક જેવો ટાઈમ થઈ ગયો છે અને તમે જોઈ શકો છો, મેં જે આગળ વાત કરી હતી ને કે આપણે જે થીક બેટર હશે એ નીચે બેસી જશે. તો હવે પાણીનો ભાગ આપણે કાઢી લેવાનો છે.
તો કોર્નફ્લોરમાંથી બધું જ પાણી નીકળી ગયું છે, તમે જોઈ શકો છો. અને પાંચથી છ મકાઈના પોટા હતા તેમાંથી એટલું કોર્નફ્લોર નીકળ્યું છે અને કેટલું થીક છે તમે જોઈ શકો છો, મલાઈ જેવું હે નીચે બેસી ગયું છે. હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લઈએ.
તો બધું જ કોર્નફ્લોર આપણે એક પ્લેટમાં કાઢી લીધું છે અને આને આપણે હવે છ થી સાત કલાક માટે તડકામાં સુકવવાનું છે. છ સાત કલાક સુકાશે પછી આપણું કોર્નફ્લોર બનીને તૈયાર થઈ જશે. અને જો તમે પંખા નીચે સુકવશો તો વધારે ટાઈમ લાગશે, આઠથી દસ કલાક, અને તડકામાં સુકવશો તો છ થી સાત કલાકમાં કોર્નફ્લોર બનીને તૈયાર થઈ જશે. તો છ થી સાત કલાક જેવો ટાઈમ થઈ ગયો છે અને તમે જોઈ શકો છો આપણું કોર્નફ્લોર થઈ ગયું છે તૈયાર. તો હવે આને આપણે ડીશથી અલગ કરી અને મિક્સર જારમાં એડ કરવાનું છે અને આનો પાવડર બનાવવાનો છે. કોર્નફ્લોરને આપણે મિક્સર જારમાં એડ કરી અને પાવડર બનાવી લઈએ. તો આપણું કોર્નફ્લોરનું પાવડર થઈ ગયું છે તૈયાર, તમે જોઈ શકો છો આ રીતનો પાવડર બની ગયો છે. તો બસ આ હતી આપણી આજની કોર્નફ્લોરની recipe. તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.